આ પાણીનું ટેન્કર છે, સત્તાધાર પાસે નવો બ્રિજ બને છે ત્યાંથી પસાર થઈ રહ્યું છે. ખૂબ લીકેજ છે, પાણીનો બગાડ કેટલો બધો થાય છે જુઓ. આમાં લીકેજ છે, પાણી વેડફાય છે. આમાં સરકારે ધ્યાન રાખવું જોઈએ, કોર્પોરેશને ધ્યાન રાખવું જોઈએ અને પાછળ એની નંબર પ્લેટ હોવી જોઈએ. કોઈ જતા આવતા લોકોને આ વાહન ઠોકી દેશે કે કંઈક એક્સિડન્ટ થશે, કંઈ બનાવ બનશે તો કોની જવાબદારી? ક્લિયર નંબર પ્લેટ પણ છે નહીં, પાણીનો બગાડ થાય છે, પાણી છલકાય છે. સત્તાધાર પાસેનો આ બ્રિજ નવો બને છે ત્યાંનો આ રસ્તો છે, ત્યાંનો આ વીડિયો છે. કારણ કે કોર્પોરેશનને અને પોલીસને ધ્યાન પડે તે માટે May I Help You News ધ્યાન દોરે છે, જાગતા કરે છે અને મદદ માંગે છે કે આના માટે કંઈક મદદ કરો અને આવી રીતે પાણી ના વેડફાવું જોઈએ, આવી રીતે રસ્તામાં વાહનો નંબર પ્લેટ વગરના ના ચાલવા જોઈએ. કેમેરા, સીસીટીવી લાગેલા છે તો આના પર એક્શન લેવા જોઈએ. પોલીસ, ટ્રાફિક પોલીસને બધા ઊભા હોય છે, એમણે પણ કંઈક મદદ કરવી જોઈએ. May I Help You News તમારું ધ્યાન દોરે છે.